Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
એકદમ નવી રીતે દૂધી અને ચણાની દાળનું શાક. તો શાકમાં દૂધી ઉમેરેલી છે એવું ખબર પણ નહીં પડે. તો દૂધી ખાવાની ના પાડતા લોકો માટે આ શાક બિલકુલ પરફેક્ટ છે. ગરમીમાં દૂધી શરીરને ઠંડક આપે છે, તો એને કોઈના કોઈ સ્વરૂપે ખાવી જ જોઈએ. તો ચાલો ટેસ્ટી અને ચટાકેદાર દૂધી દાળનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં એકદમ નવી રીતે દૂધી અને ચણાની દાળનું શાક બનાવવા માટે અહીંયા મેં મીડિયમ સાઇઝની એક દૂધી લીધી, સાથે મેં અડધી વાટકી જેટલી ચણાની દાળને લગભગ બે કલાક જેવી પાણીમાં પલાળીને લીધી. તો દાળ આ રીતે પલળી એની સાઇઝમાં ડબલ થઈ જશે. જો તમારી પાસે દાળ પલાળવાનો સમય ના હોય અથવા તો તમે દાળ પલાળવાનું ભૂલી ગયા હોય તો દાળને સારી રીતે ધોઈ અને હલકા ગરમ પાણીમાં દસથી પંદર મિનિટ માટે પલાળી દેજો, તો દાળ સારી રીતે પલળીને ફૂલી જશે. જો વધારે સમય દાળને પલાળી રાખો તો શાક એકદમ ફટાફટ બની જાય. તમે જોઈ શકો છો સારી રીતે આપણી પલાળેલી દાળ છે, જેમાંથી આપણે એક્સ્ટ્રા પાણી કાઢી લેશું અને દાળને બાફવા કુકરમાં લઈ લેશું. સાથે આપણે અડધી ચમચી કરતાં પણ ઓછું મીઠું ઉમેરી દઈશું અને અડધા કપ જેટલું અથવા હલકી એવી દાળ ડૂબે એટલું જ આપણે પાણી ઉમેરીશું. વધારે પાણી ખાસ અહીંયા ધ્યાન રાખવાનું છે કે નથી ઉમેરવાનું. મીઠું અને પાણી દાળ સાથે સારી રીતે મિક્સ કરી દેશું. તો તમે કુકરમાં પાણીનું લેવલ જોઈ લો, બિલકુલ મેં પાણી ઓછું વાપર્યું છે, કેમ કે આપણે સીટી વધારે નથી વગાડવાની. તો કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર ફક્ત એકથી દોઢ વિસલ, એટલે કે એક પૂરી વિસલ અને બીજી વિસલ આવવાની શરૂઆત થાય એટલે ગેસ બંધ કરી દેશું. હવે આપણે કુકરને એની જાતે ઠંડુ થવા દેશું. તો માત્ર પાંચ મિનિટ જેટલો સમય લાગ્યો છે, આપણી દાળ સારી રીતે બફાઈ ગઈ છે. પછી મેં કુકર બંધ કરી કુકરને ઠંડુ થવા દીધું. તો કુકરમાંથી નેચરલ એનું પ્રેશર રિલીઝ થાય પછી આપણે દાળને ચેક કરીએ તો દાળ એકદમ સારી રીતે બફાઈને સોફ્ટ થઈ ગઈ છે. તો આવી એકદમ મીણ જેવી આપણી દાળ બફાઈ જવી જોઈએ. તો પરફેક્ટ એવી દાળ બફાઈ ગઈ છે, બિલકુલ ઓવરકુક નથી થઈ અને જરા પણ કાચી નથી રહી. તો હવે આને થોડી વાર આપણે સાઈડ પર રાખી દઈશું. હવે આપણે શાક બનાવવાનું છે, જેના માટે અહીંયા મેં દૂધી લીધી છે. તો મેજોરિટી ઘરમાં મેં એવું સાંભળ્યું છે કે દૂધીનું શાક તો નહીં જ ખાઈએ, ખરું ને? તો આ શાક આજે એ બધા દૂધી ખાવાની ના પાડતા લોકોનું સોલ્યુશન છે. અહીંયા આપણે અડધા નંગ જેટલી દૂધી લીધી છે, જેને આપણે પહેલાં સારી રીતે છાલ કાઢી લેશું. તો દૂધીની સિઝન ગરમીમાં જ આવતી હોય છે, કેમ કે દૂધી આપણા શરીરને ઠંડક પહોંચાડે છે, તો કોઈના કોઈ સ્વરૂપે દૂધી ગરમીમાં ખાવી જ જોઈએ. તમે જોઈ શકો છો સારી રીતે મેં દૂધીની છાલ કાઢી લીધી છે.
હવે આપણે શાકમાં દૂધી ઉમેરવાની છે, એના માટે અહીંયા મેં મિક્સર જાર લીધું છે અને એની અંદર આપણે દૂધીના મીડિયમ સાઇઝના ટુકડા કરીને ઉમેરી દઈશું. તો આ રીતે વચ્ચેથી બે ભાગમાં દૂધીને કટ કરી આપણે આવા મીડિયમ સાઇઝના દૂધીના ટુકડા કરી લઈએ. જો તમને એવું લાગે કે જાડો બીનો ભાગ છે અથવા મોટી સાઇઝના બી છે તો તમારે આ રીતે એને કાઢી લેવાના અને પછી આપણે દૂધીને કટ કરી મિક્સર જારમાં ઉમેરી દઈશું. અચ્છા, તમને આ શાકની રેસીપી કેવી લાગે એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને તમે દૂધીનું શાક કંઈ નવી રીતે બનાવતા હોય તો એ રેસીપી મારી સાથે જરૂર શેર કરજો. હવે ફક્ત બે ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું અને આપણે દૂધીની પેસ્ટ બનાવી લેશું. ખાસ ધ્યાન રાખવાનું, તમારે શાકનો વઘાર કરવો હોય ત્યારે જ દૂધીની પેસ્ટ બનાવવાની, નહીં તો દૂધીની પેસ્ટ કાળી પડી જશે. તો હવે આપણે દૂધીની પેસ્ટ તૈયાર કરી લીધી છે, તો તરત જ શાકનો વઘાર કરી લેશું. તો કડાઈમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા રાખી દઈશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલા રાઈના દાણા, એક નાનો તજનો ટુકડો, એક તમાલપત્ર ઉમેરીશું અને હલકી રાઈ ફૂટવાની શરૂ થાય એટલે આપણે એમાં અડધી ચમચી જીરું ઉમેરીએ. સાથે વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી તૈયાર કરેલી દૂધીની પેસ્ટ ઉમેરી દઈશું અને તરત જ એને મિક્સ કરી દઈશું. તો આપણે તરત જ દૂધીની પેસ્ટ બનાવવાની અને તરત જ એનો વઘાર કરી લેવાનો, જેથી દૂધીની પેસ્ટનો કલર બિલકુલ ના બદલાય. હવે સારી રીતે તેલમાં આપણે દૂધીની પેસ્ટને એકથી બે મિનિટ માટે સાતળી લેશું અથવા હલકું તેલ છૂટું પડતું દેખાય ત્યાં સુધી સાતળવાની છે. તો લગભગ બે ત્રણ મિનિટમાં ઉપરની સાઈડ આ રીતે તેલ છૂટું પડતું દેખાશે. તો આ સમયે આપણે આમાં બે મોટી સાઈઝના ટમેટાની પ્યોરી ઉમેરી દઈશું. તો કપથી માપો તો અડધા કપ જેટલી ટમેટાની પ્યોરી છે. સાથે મેં અડધી ચમચી જેટલું અથવા આપણા જે શાકની ગ્રેવી છે એના ભાગનું જ મીઠું ઉમેરીશું, કેમ કે દાળ બાફતા સમયે આપણે મીઠું ઉમેરેલું છે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી ત્રણ ચાર મિનિટ થવા દેશું. લગભગ ત્રણથી ચાર મિનિટમાં ઉપરની સાઈડ આ રીતે તેલ છૂટું પડતું દેખાશે. તો હવે આપણે મસાલા ઉમેરીએ. મસાલામાં એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર અને અડધી ચમચી ગરમ મસાલા પાવડર ઉમેરીએ. સાથે શાકના બધા ટેસ્ટને બેલેન્સ કરવા એક નાની ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડની જગ્યાએ તમે એક નાનો ટુકડો ગોળનો પણ ઉમેરી શકો છો. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી બે ત્રણ મિનિટ માટે મસાલાને થવા દેશું. હલકું મસાલાની સાઇડ્સમાંથી તેલ છૂટું પડતું દેખાય ત્યાં સુધી આપણે એને થવા દેવાના. તો લગભગ બે ત્રણ મિનિટ પછી આ રીતે ઉપરની સાઈડ તેલ છૂટું પડતું દેખાય એટલે આપણે એમાં બાફેલી દાળ ઉમેરી દેશું. તો દાળમાં જો પાણી હોય તો એ પણ તમારે ઉમેરી દેવાનું. અત્યારે આપણે બધું પહેલાં મિક્સ કરી લઈએ. મારે બાફેલી જે દાળ છે એમાં વધુ પાણી નહોતું એટલે હું હલકો એવો રસો કરવા બે ટેબલ સ્પૂન કે ત્રણ ટેબલ સ્પૂન જેટલું ગરમ પાણી શાકમાં ઉમેરી દઈશ.
સારી રીતે મિક્સ કરી બે ત્રણ મિનિટ શાકને થવા દેશું. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે શાકને થવા દઈએ. તો તમે જોઈ શકો છો, લગભગ ત્રણથી ચાર મિનિટ જેટલો સમય લાગ્યો. ઉપરની સાઈડ સારી રીતે તેલ છૂટું પડતું દેખાય છે. તો શાકને એકવાર મિક્સ કરી ઉપરથી ઝીણા કાપેલા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દેશું. તો આ શાક ગરમા ગરમ રોટલી અને પરાઠા બંને સાથે બહુ ટેસ્ટી એવું લાગે છે. તો તમે ગરમ ગરમ રોટલી અને કાચી કેરીના સંભારા સાથે આ શાકને સર્વ કરજો, બધાને બહુ જ ભાવશે. અને એકવાર આ રેસીપી ટ્રાય કર્યા પછી દૂધી દાળનું શાક તો તમે આ જ રીતે બનાવશો એની મારી ગેરંટી છે. તો તમને આ શાકની રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં મને જરૂરથી કહેજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.